સર્જનહાર સરજજે એવા સુહાગી સજોડા, પળમાં જુદા તોય થાય થોડા થોડા. ઝવેરચંદ મેઘાણીએ નોંધેલું કે છ મહિનાના બાળકને માતાનું દૂધ જેટલું ગણ કરે એટલું જ ગણ લોકસાહિત્ય કરે, પણ જો એને યોગ્ય રીતે પીરસવામાં આવે તો. આપણા લોકસાહિત્યમાં લગભગ બધા જ રસ છે, લગભગ નહીં પણ સો ટકા બધા રસ છે. વીરતા, શૌર્યતા, ખાનદાની ખુમારી, ત્યાગ, બલિદાન જેવા તો ગુણો છે જ, તો આની સાથે સાથે આપણા લોકસાહિત્યમાં પ્રણય કથાઓ પણ છે. આમ તો લોકસાહિત્ય એટલું વિશાળ છે, એની અંદર નજર કરો તમને કેટલાય પ્રણય કિસ્સાઓ જોવા મળશે. પછી મેં ઉજળી હોય, લાખણશી અને ગોરાંદે હોય, સુહીણી મેહાર હોય કે ચાંદ વિનોદ અને મલુઆ હોય, તો સાથે સાથે આણલદે અને દેવરો હોય, તો વળી રતનગીયુ રોળના ચારણ અને ચારણિયાળીની પ્રેમની વાત હોય, તો વળી આપણે વીર માંગડાવાળા અને પદ્માને કેમ ભૂલી શકીએ? તો વળી નાગમતી અને નાગવાળો, રાણો કુંવર અને શેણી વિજાણંદ પણ આ જ પંક્તિમાં આવે. તો વળી ઓળીપાના નથુ અને રૂપીને કેમ ભૂલી શકીએ? બસ આ તો થોડા ઉદાહરણ છે. લોક સાહિત્ય ફંફોળશો તો આવા તો કેટલાય કિસ્સાઓ તમને જોવા મળશે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ જેને દરબાર શ્રી પૂંજાવાળાએ શબ્દરૂપ આપેલ છે. કદાચ અત્યારના સમયમાં પ્રેમ શું કહેવાય એની વ્યાખ્યા આપવી અથવા તો એના સમજણ વિશે વાત કરવી એ પણ વધુ પડતું લાગશે, પણ ખરેખર પ્રેમ શું છે અને શું હતો એ તમારે જો જાણવું હોય તો તમારે લોક સાહિત્ય વીખવું જ પડે, કારણ કે અત્યારના પ્રેમ અને એ સમયના પ્રેમમાં તો જમીન આસમાનનો ફરક હતો. બાપુ કેતા જીભ સિવાય જઈશ, પણ વાત કર્યા વગર છૂટકો નહીં. આ તમારા કુંવર અને તમારા જ જૂના પસાયતાની દીકરી વચ્ચે સ્નેહ બંધાણો. વાત વણસે ને એ પેલા કંઈક ત્રોડ વિચારવો ઘટે હો. હા બા, હું કે દીનો આ વાતનો વિચાર કરી રહ્યો હતો. માળું ભાણનું માગું જ રૂપદે વેરે નાખીએ તો? ચિંતાની નજર ડાયરાની સામે ફેરવી દરબારે પ્રશ્ન કર્યો. સૌ સાંભળનાર માટે આ વાત નવી નહોતી. બાપુ, ક્યાં તમે ને ક્યાં તમારા પસાયતા દરજ્જાના માણસનું કુટુંબ, સંબંધ પહેલા બધોય વિચાર કરવો જોઈએ ને. અને બે ત્રણ ભાયા તો એકી અવાજે બોલી ઉઠ્યા, એ બા, તમ જેવા મોટ ગળધેરા પડખે આવા નાતાદાર સંબંધી નો શોભે અને એમ નહીં અમે બનવા દઈ. હા. દરબારના સાથીદારોએ દરબારને શેહમાં તાણ્યા. ભાગદારોએ ભોળા ગળધેરાને દબાણથી સમજાવ્યા. ગઢમાં આઈ પણ કોઈ રીતે આવું સગપણ કરવામાં સંમત થાય એમ હતું નહીં. બીજે દી વાળું ટાણા પછી દરબારે રૂપદેબાઈના પિતાને એકાંતમાં બોલાવ્યા. કાનમાં કંઈક કીધું. નીચું મુખ રાખીને રૂપદેબાઈના બાપુ ધીરે પગલે ડેલીની બહાર નીકળી ગયા. એમની પછેડીની ભેટમાં શેરેક સોનું પડી ગયું હતું. વેધુ કાઠી ડાયરો વાત સમજી ગયો હતો. સૌના મોં મલક્યા હતા. આ બન્યું ત્યારે એક યુવાન અને બીજી યુવતી પોતપોતાના વાડામાં ઊભા ઊભા વાતો કરી રહ્યા હતા. રૂપદેએ સ્પષ્ટ અવાજમાં કીધું, કુંવર, આજ તમારું અને મારું ભાવિ નક્કી થઈ જશે. મારા બાપુને તમારા બાપુએ ખાનગી કરવા બોલાવ્યા, નક્કી મારું માગું નાખશે.
ના ના રૂપા, ડાયરો ભાયાતો ને મારી બા મારા બાપુના આ અંતરનું ધાર્યું નહીં થાવા દે. જોજે, આપણા જીવતર બગડી જવાના. એમ કહીને કુંવરે બંને વચ્ચેની વાડ સામે નજર નાખી. ત્યાં થોડોક ફાટીને ધુવાડે ગયેલા હિંસક જીવડા બે મુલાયમ નાના જંતુને પરાણે કંઈક ઢહળી જાતા હતા. રૂપદેની ઘૂમતા પારેવા જેવી આંખમાં આંસુ ઉભરાણા. કુંવરને ગળે ડૂમો ભરાણો. રોજ રોજ મેળાપની ઘડીએ છાતી હમાણી ઊંચી અને ગાડા જેવી પોળી હાથલા થોરની વાડ બંનેના દેહ વચ્ચે દિવાલ બનીને ઊભી હતી. મોટેરાઓને તો ઝટ આ વાતનો ઘાટ ઘડી નાખવો તો તે ઘાટ ઘડાઈ ગયો. માગશર સુદ બીજ આવી. રૂપદેને પરણવા જાડેરી જાન લઈને આઘેરાનો કાઠી આવ્યો. ગામની યુવાન બાઈઓએ વરને મીંડવ્યો પોતાના ગામના કુંવર ભાણ હારે. અરે રે, એથી પણ ચાર ચંદરવા ચડે એવું આ વરલાડાનું રૂપ છે. મારી બાયું સૈયર ખાટી ગઈ. એમ કહીને સૌ હસી પડી. બીજે દી હાંજે ઓલી હાથના થોરની વાડની આડસ લઈને કુંવર જાન ઉઘલતી જોતો હતો. ભાણના જ બાપના ગામની ધૂળે આણાત રૂપદેના સ્વરૂપને ભાણની આંખ સામેથી ડમરીના થાંભલા ઊભા કરી અને ઝૂંટવી લીધી હતી. કુંવરે સાંજના ટાઢા બોળ પવનના લેરખા ખાતા ખાતા પરસેવો લુવા કપાળે હાથ ફેરવો તઈ હાથમાં આવી ઝીણી રજ. બે આંગળી વચ્ચે ધૂળને ચંચળાવી તો એ રાખ ખાખ જેવી લાગતી હતી. ભાણ તે દીનો સુનમૂન થઈ ગયો હતો. કાઠી ડાયરો, દરબાર અને દરબારમાં ડાયા કાઠિયાણીએ વિચાર કર્યો હતો. ઉપરવાસેના જુવાનીના ઝૂમના બળુકા વરસાદને હિસાબે નેહ નદીમાં ઘોડાપૂર ચડ્યા જ. કુંવરને ઝટ પરણાવી દેવા, આફૂડું બધું ઠરીને ઠામ થઈ જાહે. માહ મહિનાની સુદ બીજ આવી. જેવું એક વેલડું માગશરની બીજે દોડી જઈને ગામમાંથી રૂપ રૂપના અંબાર જેવી રૂપદેને કંઈક લઈ ગયું તું, એવું જ એક વેલડું ધોડ્યું ને કુંવરની રૂપાળી વહુને લઈ આવ્યું. ગામની જુવાન જોત બેનું દીકરીયું વહુવારોએ અરસપરસમાં વાત પૂછ્યા કર્યા, અર્ર માડી રે, એક આપણી રૂપદે આવી રૂડી હતી અને બીજી આ ભાણકુંવરની વહુ આવી. જીવતરમાં આવા રૂપને રંગ તો આપણે જોઈ રહ્યા હો મારી બાયું. વરઘોડિયા પોખાણા. દરબારગઢની એકાંત મેડીમાં પિયુ મિલનની પ્રથમ રાત્રિ કોડભરી કાઠિયાણીને તડફડી તડફડીને એકલા જ કાઢી નાખી. પતિ તો ઊના ઊના આંસુ સારતો એના ગઢના મેડીથી પણ એકલવાયા એક ઓરડામાં બેસી રહ્યો હતો. ભાણ કદીક હસતો, કદીક રડતો, કદીક જાણે કે કોઈને મળવા હાથ લંબાવતો, કદીક કોઈને કોલ આપવા હાથ ઊંચા ઉપાડતો અને વળી એ હસતો. કુંવરની માથી આ સહન ન થયું. ભાણની વહુને થાળી પીરસી એક મહિના પછી એ જ ઓરડે ભાણને જમાડવા મોકલી. સાથે સ્ત્રીઓની આવડતની એક પોટલું શિખામણ બાંધી દીધી. હેમની દીવી જેવા હાથમાં થાળ શોભાવતી રૂપ નીતરતી અઢાર વર્ષની ભર જોબન કાઠિયાણીએ ઓરડામાં પગ મૂક્યો. સુગંધિત વસ્ત્રોની મહેકે નીચું મુખ રાખી બેઠેલા યુવાનની રોઈ રોઈને સૂજી ગયેલી લાલ લાલ આંખ ઊંચી ઉપડી. સામેથી ટવકો થયો, લ્યો દરબાર, જમી લ્યો.
બેન, તું કોણ? કુંવરે પ્રશ્ન કર્યો. કાઠિયાણીના હાથમાંથી થાળ પડી ગયો. સાસુના ખોળામાં માથું નાખી અને વીતેલી વાત કહી દીધી. ભરથારે મને બિનભૂણી ફઈ, મારા ભાગ ફૂટી ગયા. બરાબર એ જ દિવસે ફાગણ સુદ બીજ હતી. માગશર સુદ બીજની એક રાતે પરણીને હાલી આવતી રૂપદેએ પરણિયાની પહેલી રાતે પિયુ આવે એ પહેલાં મુઠ્ઠીયું વાળી પિયુ મિલનની શણગારેલી મેડી ઉપરથી પડતું મૂક્યું હતું. દોટ મૂકી ધરતીનો ખોળો ખૂંદતા ખૂંદતા એ કંઈક ખોવાયેલ વસ્તુ ગોતવા મથી રહી હતી. એ ત્રણ મહિનામાં તો સંસારના મોહ માયાને રૂપદેએ માપી લીધા હતા. જમ જેવા જોરાવર પતિ અને ત્રીસ ચાલીસ સાસરિયાના કાળજાળ માણસો ગભરું બાળાને ક્યાંય ગોતી નહોતા શક્યા અને ત્રણ ત્રણ મહિને આજ જે દી ભાણ કુંવરે પોતાની પરણેતરને પ્રશ્ન કર્યો કે બેન, તું કોણ? એ દિવસે જ ઠેઠ વાગડ પ્રદેશમાં એક સંતના ચરણમાં એક યુવતી લેટી પડી. બાઈની ઉપર લઘર વઘર લુગડા હતા. માથાના વાળ કોરા ધાકોડ થઈને લઘરિયા થઈ ગયા હતા. હાથમાં અર્ધ નંદવાયેલ ચૂડલિયું હતી અને આંખમાં આહુડાની ધાર હતી. મુખમંડળ દયાની યાચના કરી રહ્યું હતું. સંતનો ચંદન સમો શીતળ કર એના વાહા ઉપર ફરવા લાગ્યો. દુઃખનો ભાર ઉતરતો હતો. મદમસ્ત ગજરાજના ગળામાંથી ફૂલની માળા પડી જાય એનું કંઈ એને ભાન નોરે એમ દુનિયાની મોહમાયાના ઝેર ઉતરી ગયા. સંતાપ શમી ગયો. પ્રેમ લક્ષણા ભક્તિના મહાસાગરમાં યુવતીએ ડૂબકી ખાઈ લીધી અને જીવનની કળા કંડારવા લાગી. રૂપદે આઈ અભય થઈ ગયા હતા. ભાણકુંવરની માતા ગઢના ઓરડામાં જોધા રાહુડે રોતા હતા. મેડીએ નવપરણિત કાઠિયાણીના નિશ્વાસ ચાલુ હતા. ડેલીએ ડાયરો સુનમૂન હતો અને ચોમાસાના કીચડમાં બળુકા ધોરી ગાડું ખેંચી લઈને ઊંડા ચીલા પાડે એવી વિષાદની રેખા ભાણના પિતાના મુખમંડળ ઉપર છવાઈ ગઈ હતી. આજ કુકે ડેલી આવીને સમાચાર આપ્યા, રૂપદેબાઈ સાધુ વેશમાં થોડા સાધુડાની મંડળીમાં એક મહાત્માની સાથે દસેક ગાંવ દૂરના એક ગામમાં આવ્યા છે. ભાણના પિતાએ ઘોડે પલાણ મંડાવ્યું, જઈને વૈરાગણ રૂપદેના પગમાં પાઘડી નાખી દીધી. મારી મા, હું તને હાથ જોડીને વિનવું, છ છ મહિનાથી અમારા અન્ન જળ ઉડી ગયા, મારા એકના એક દીકરાનું ચિત્ત ક્યાંય ચોંટતું નથ. તું આવીને સમજાવી દે બેન. એમ કહીને જવા મર્દ કાઠી રોઈ પડ્યા. જમીન ખોતરતી નજર રાખી સાધ્વીએ જવાબ આપ્યો, બાપુ, તમારું અન્ન અમારી રગે રગમાં ભર્યું છે, પણ જુવાનીના જોમના ઉપરવાસ વરસેલા મેહુલિયાના પૂર જેવા સ્નેહના પાણી અમારી અંતરની નદીઓમાં નહોતા ઉભરાણા. પણ સ્નેહ અને પ્રેમની વ્યાખ્યા અમારા ગુરુ જુદી કરે છે. પેટે ઉતાર લઈ એવા પુરુષ, તમે સ્વાર્થનો આંધળો નેહ જોયો હતો. વિશુદ્ધ પવિત્ર પ્રેમ ક્યાં કોઈએ ઓળખ્યો? એમ કહેતા સાધ્વી થોડા થંભ્યા અને પછી બોલ્યા, હવે તો હું એ મીરાની જેમ ગિરધર ગોપાળમય થઈ ગઈ છું. બાપ, મારી માવડી, તે તો આત્માના ઊંડાણ માપી લીધા, જીવતરની કળા જાણી લીધી, પણ મારા ધોળામાં ધૂળ પડી, મારા ગઢપણ હામું તો જો બાપ. એમ કહીને ભોળા ગળધેરા બોર બોર જેવા આહુડા ખેરવી રહ્યા. સાધ્વીનું હૃદય પીગળ્યું. ગુરુએ પોતાની શિષ્યાને ભાણના પિતાની સાથે જવાની છૂટ આપી.
સંસારી કપડાં પહેરી બની ઠની ભાણ ખાતર રૂપદે ફરી એક વખત વૈરાગણ મટી અને વર્ણાગી બની. એકાંત ઓરડાના બંધ બારણા ઉપર કોમળ આંગળીના ટકોરા પડ્યા. આગળિયો ખખડ્યો, કમાડ ઉઘડ્યા અને ઓરડાના હૈયાના પણ. ભાણે રૂપદેને જોઈ અને એ જોઈ જ રહ્યો. સૃષ્ટિના પ્રત્યેક પદાર્થ પર પ્રેમ વરસાવતા શીખી ગયેલા રૂપદેબાઈએ ભાણ તરફ જોયું. પોતાના હૃદયમાં ઉગી નીકળેલા વિશાળ પ્રેમ વૃક્ષનું બીજ ભાણના મુખ પર રૂપદેએ ભાળ્યું. સ્નેહાળ આખડીમાંથી અમી છંટાયું. મીઠા ગળામાંથી બોલ સર્યા, લ્યો દરબાર, જમી લ્યો. હા રૂપા, જમી લઈએ હાલો. પણ અટાણે જમવાનું ટાણું નથી રૂપા. ભૂખ તો મરી ગઈ. મરી ગયેલી ભૂખે સંદેશો કહ્યો છે કે જમાડવાવાળી આવે તઈ કુંવર અથરા થાશોમાં થોડુંક જમી મોજ માણવા કરતા કાયમની શાંતિ માણવાના વચન એ કામણગારી પીરસનારી પાસેથી લઈ લેજો. પછી તમને કોઈ દી ભૂખ નહીં લાગે, શેનોય અભરખો નહીં જાગે, ભૂખ સંતોષાઈ જશે. ક્યાંય અલોપ થઈ ગયું ભાણનું ચિત્તભ્રમ. બેસો રૂપા બેસો, એમ કહીને યુવાન કુંવર ઉંબરની અંદર બેસી ગયા. યુવતી ઉંબરની બહાર બેસી ગઈ. આજ પેલી વાડની જેમ આ ઉંબર બંનેની વચ્ચે હતો. બંનેની દ્રષ્ટિ ફરી મળી હતી. નેનના ચમકારા અજાણ્યા નહોતા, પણ દેહ લાલસાના તરસ્યા નહોતા. પ્રેમ પાસલાના બંધાયેલા બે જીવ હતા અને બંનેના માર્ગ ફંટાઈ ચૂક્યા હતા. મોકળા થવા પ્રેમ દોરીના છેડા હંકોરી બંને વિચારે ચડ્યા. ભાણ કુંવરની આંખો આગાધતાને માપી રહી હતી. સાધ્વી સતપંથના માર્ગે વળવા કુંવરને અંતરથી મૂંગી મૂંગી સમજાવી રહી હતી. કુંવરે દ્રષ્ટિ આભની સામે માંડી. હાલો ને રૂપા વાડામાં. રૂપદે હાલી નીકળ્યા. બંને રોજ રોજના મિલન સ્થાને આવ્યા. ભાણ ખડખડાટ હસી પડ્યો અને રૂપાએ મોં મલકાવ્યું. જો જો તો કાઠિયાણી. ક્યાં? રૂપદેએ પૂછ્યું. હા અમે પણે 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 પેલા આભની સામે. ના તઈ ધરતીની ગોદમાં મને ખૂબ ગમે રૂપદે. જ્યાં આભ અને ધરતી બંને મળે ને એ મિલન તરફ જોવા હું તને અહીંયા લઈ આવ્યો છું. બંને દૂર દૂર ક્ષિતિજની સામે જોઈ રહ્યા. સૌથી ઉચેરા આઘેરા આભ અને નીચેરી ધરાનું કેવું અપૂર્વ અતૂટ મિલન હતું. કુંવરે કીધું, મને મારો રસ્તો જડી ગયો. તને તો તારો માર્ગ કે દીનો મળી ગયો છે. સીમાડે ફરી ભેગા થાશું. આમ કહી કુંવર ભાણે વૈરાગણ રૂપા તરફ નજર ફેરવી. એ નજરના તેજમાં કાયમની માટે શાંત નિંદ્રામાં પોઢી જવાનું સૂચન હતું. રૂપદેએ ઓરડો ચીંધ્યો. બા બાપુને બોલાવ્યા. લ્યો બાપુ, કાઢો ફાયદો, આ તમારા કુંવર ડાયા થઈ ગયા છે. એમ કહીને કોઈ એક ધ્રુસકું પણ સાંભળે ન સાંભળે એમ હરિઓમ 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 બોલતા સાધ્વી રવાના થઈ ગયા. રૂપદેના પગલાં વળતા ભાણના જીવે ખોળિયું ખાલી કર્યું. રૂપદે તો રાધાવર કૃષ્ણને વરી ચૂકી હતી. કુંવરનો ત્યાં પહોંચવાનો પ્રયાસ હશે. પછી તો સાધ્વીના પ્રેમ વારિધિના વિશુદ્ધ અમીજળ કહે છે કે દુનિયાના કઈ કેટલાય બળ્યા જળા ઉપર છંટાઈ રહ્યા.
બસ, આવી વાતો આપણા લોક સાહિત્યમાં પડેલી. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.